હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારા આંગણિયામાં તુલસીના વન, એ મારા પ્રાણ જીવન. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. હે મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી, હે મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી. મારી આંખો વિસરે ગિરધારી રે ઘડી, મારી આંખો વિસરે ગિરધારી રે ઘડી, મારું તન મન ગયું છે જનવારી રે વારી, હે મારા શ્યામ મોરારી. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી, મહાપ્રભુજી, મહાપ્રભુજી.
દર્શક મિત્રો, અહીંયા ત્રણ સફેદ કરી છે મિત્રો. ત્રણ સફેદ એટલે ચાર સફેદ પણ તમારા હાર્મોનિયમમાં વાગશે, એટલે મિત્રો ચાર સફેદ પણ કરજો, ત્રણ સફેદ કરજો. અને રાગ ભૂપાલીના સ્વરો છે મિત્રો. સા રે ગ પ ધ સા ધ પ ગ રે સા ધ રે સા, એ રીતે છે. આગળ ક્લાસ ચલાવ્યા પહેલાં મિત્રો આપને વિનંતી કરું છું કે અમારા બીજા રાઉન્ડના ઓનલાઈન ક્લાસ, બીજા રાઉન્ડની ભરતી ચાલી રહી છે, બે ક્લાસ બાકી છે મિત્રો. આપ ઈચ્છતા હોય અમારા શિવમ સંગીતમાં ઓનલાઈન ક્લાસમાં જોડાવા તો સંપર્ક ઉપર નંબર આપ્યો છે, એ નંબર ઉપર કોલ કરી અને માહિતી મેળવી લેજો. તો હવે જો લખ્યું છે, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, તો ગથી ચાલુ થયું છે મિત્રો. હે ગ મારા ગ ગ ઘટમાં, હવે ઘટમાં લખ્યું છે, ઘટમાં ઘટ લખ્યું ત્યાં રે રે ઘટ અને માં લખ્યું ત્યાં રે ગ કરો. માં બિરાજ ગ રે ગ તા રે સા શ્રી સા નાથજી સા રે ગ ગ. પછી યમુનાજી, તો ત્યાં જો યમુનાજી સા સા રે ગ અને મહાપ્રભુજી મહા, તો આ મંદ્ર સપ્તકનો ધ છે. મહાપ્રભુજી ધરે સા સા. અને પછી લખ્યું છે મારું મનડું છે ગોકુળ વનરાવન, તો ત્યાં જો મિત્રો ગપ, મારું ગપ મનડું પપ ધ છે ધ ગોકુળ વનરાવન, તો ગોકુળ લખ્યું ત્યાં જો ધ સ પ પ અને વનરાવનમાં પ પ વનરાવન. આ લાઈન બે વાર ગાજો મિત્રો. પછી લખ્યું છે મારા ઘરના આંગણિયામાં તુલસીના વન, તો મારા ઘરના, તો ગ પ સ સ સ ઘરના આંગણિયામાં સા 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 ધપ તુલસીના વન, તુલસી તુલસી પપધ ના વન, વનમાં ગ આપજો, વન મારા પ્રાણ જીવન. તો ત્યાં જો મારા પ્રાણ જીવન ગ ગ રે ગ રે સા સા. અને પછી એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, એ રીતે મુખડામાં જોડી દેવાનું. હવે મિત્રો અંતરો છે ને, અંતરો ઉપર જેવી રીતે છે ને એવી રીતે ને એવી રીતે છે અંતરો, અને હું એના એ સ્વર હું વગાડું છું મિત્રો, ઉપર જેવી રીતે છે એવી રીતે જ. એ મારા આતમના આંગણે શ્રી શ્રી મહાપ્રભુજી, હે મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી, મારી આંખો વિસરે ગિરધારી રે ઘડી. પછી મારું મનડું ગયું છે જનવારી રે વારી, મારું મનડું ગયું છે જેને વારી રે વારી, એ મારા શ્યામ મોરારી, એ મારા શ્યામ મોરારી, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથ શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. તો આ રીતે રાગ ભૂપાલી પર આધારિત છે મિત્રો. આ હવે તો ખૂબ જ શીખી ગયા છો, ખબર તો પડતી હશે આપને. તો રાગ ભૂપાલી પર આધારિત ખૂબ જ સુંદર ભજન છે મિત્રો. અને આપને મેં આ સીધા સીધા સ્વરો છે મિત્રો, થોડા જમ્પ છે, ગપસાનો જમ્પ છે, થોડો સરસ લાગે છે. અને આખા સપ્તકમાં અને મંદ્ર સપ્તકના ધવ પર પણ ગયું છે, તે ધ્યાન રાખજો. તો ચાલો દર્શક મિત્રો, આ ક્લાસ પૂરો કરું છું અને આગળના ક્લાસમાં કંઈક નવું આપની ફરમાઈશનું લઈને આવીશ. ત્યાં સુધી રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.